બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રણિયાળા અને ગુંદાળા ગામ વચ્ચે લક્ઝરી બસ અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી. બોટાદના ગઢડા તાલુકાના રણિયાળાથી ગુંદાળા વચ્ચે ખાનગી લક્ઝરી બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર ગઢડાના માલપરા ગામના બાબુભાઈ પ્રતાપભાઈ મકવાણા અને મનસુખભાઈ પાટિયાના ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યા હતા. ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહોને પીએમ અર્થે ખસેડ્યા હતા.
દુઃખ તો બાકી ક્યાં ક્યાં.